નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ખાંભા 1140થી 1331, મોડાસા 1186થી 1492, પાંથાવાડા 1230થી 1390, સાવરકુંડલા 1100થી 1400, ઈડર 1150થી 1874, વડગામ 1200થી 1285, ધારી 1100થી 1350, ઉપલેટા 840થી 1311, જેતપુર 971થી 1426, ભેસાણા 701થી 1361, ખેડબ્રહ્મા 1130થી 1180, ધાનેરા 1200થી 1464, ધાંગધ્રા 1210થી 1210, હિંમતનગર 1000થી 1862, બાબરા 1064થી 1376, હળવદ 1100થી 1664, ગુંદરી 1150થી 1440, અમરેલી 800થી 1375, સિદ્ધપુર 1235થી 1235, ડીસા 1241થી 1370, ભીલડી 1201થી 1280, ઇકબાલગઢ 1300થી 1300, તળાજા 1068થી 1450, થરાદ 1325થી 1325, લાખણી 1270થી 1323, પાલનપુર 1303થી 1470, કોડીનાર 1170થી 1386, મહુવા 1100થી 1374, પાલીતાણા 1131થી 1358, થરા 1110થી 1351, બોટાદ 1185થી 1330, જામખંભાળિયા 955થી 1452, વિજાપુર 1150થી 1676, તલોદ 1051થી 1721, ભાવનગર 1171થી 1631, રાપર 1200થી 1200, વાંકાનેર 940થી 1626, જસદણ 1025થી 1400, રાધનપુર 1100થી 1200, તો મિત્રો, આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.